સુરતને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 11 વર્ષના નરાધમ કિશોરે 4 વર્ષની માસૂમ બાળક પર બળાત્કાર ગુજારી ગુપ્તાંગના ભાગે ચપ્પલથી માર માર્યો હતો. હાલ તો આ બનાવ લઈને અઠવા પોલીસે ગુનો નોંધી નરાધમ કિશોરની ધરપકડ કરી છે. સુરતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. માત્ર 11 વર્ષના એક બાળકે 4 વર્ષની માસૂમ બાળક પર બળાત્કાર ગુજારી બર્બરતા આચરી હોવાનો બનાવ અઠવા પોલીસ મથક વિસ્તારમાં નોંધાવા પામ્યો છે. વાત એમ છે કે સુરતના અઠવા પોલીસ મથક વિસ્તારના રૂદરપુરા ખાતે રહેતા માત્ર 11 વર્ષના કિશોરે ઘર પાસે જ રહેતી 4 વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. 2 દિવસ અગાઉ બંને બાળકો ઘર પાસે રમતા હતા, ત્યારે અચાનક જ કિશોર બાળકીને લઈને પોતાના ઘરમાં ગયો હતો. એકલતાનો લાભ ઉઠાવી બાળકીના કપડાં ઉતારી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ કિશોરે આ વાત કોઈને પણ ન કહેવા કે માટે બાળકીને ધમકી પણ આપી તેને ગુપ્તાંગના ભાગે ચપ્પલ વડે માર પણ માર્યો હતો. આ બનાવને પગલે બાળકીના પરિવારજને અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે 11 વર્ષના કિશોર સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.